વિદેશમાં પણ આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીની જબરજસ્ત હેલી ચાલી છે. નમસ્કાર દર્શક મિત્રો, આખો દેશ તો રામમય બની ગયો છે અને એ તો સ્વાભાવિક છે, કારણ કે હિન્દુઓ માટે આજે મહાદિવાળીથી વધારે એક મોટો ઉત્સવ હોય એવો દેશની અંદર લાગી ગયો છે. આખો દેશ રામ ભક્તિમાં ડૂબી ગયો છે. માત્ર દેશમાં નહીં પરંતુ વિદેશની અંદર વસતા ગુજરાતીઓ, ભારતીયો અને સાત સમુદ્ર પાર રહેતા આ આપણા બધા બંધુઓ તો આ ખુશીથી કેમ બાકાત રહી? તો વિદેશમાં પણ આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીની જબરજસ્ત હેલી ચાલી છે. કોઈ કદાચ એવો દેશ બાકી નથી કે જ્યાં ઘડી આ ઉત્સવ નહીં થયો હોય. ગુજરાતીઓ, ભારતીયો જ્યાં જ્યાં વસે છે ત્યાં દરેક જગ્યાએ એ વિસ્તાર રામમય બની ગયો છે. ઓસ્ટ્રેલિયાથી માંડીને અમેરિકા, કેનેડા, લંડન બધી જ જગ્યાએ રામ મંદિરની સાથે ઉજવણી કરતા જોવા મળે છે. દેશવાઇઝ જો આપણે વાત કરીએ તો નેપાળની અંદર જનકપુરી મંદિરને સજાવાયું છે, કારણ કે જનકપુરી જે વિસ્તાર છે એ માતા સીતાનો વિસ્તાર છે, જનક રાજાનું એ ઘર છે. એટલે નેપાળનો તો ઘણા દિવસથી આ રામ મંદિરને લઈને ઉત્સાહ છે અને જનકપુરી મંદિરને રોશનીથી એટલું જબરજસ્ત શણગારવામાં આવ્યું છે. તો અમેરિકાની અંદર ન્યુયોર્કનું જે ટાઈમ સ્ક્વેર છે ત્યાં ઉજવણી કરવામાં આવી રહી છે અને 300 જગ્યાએ લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવ્યું હતું. અને આગલે એના થોડાક દિવસ પહેલાં અમેરિકાની અંદર એક જબરજસ્ત કાર રેલી પણ કાઢવામાં આવી હતી. તો તાઇવાનની અંદર ઇસ્કોન મંદિરની અંદર ભજન કીર્તન કરવામાં આવ્યા હતા અને લોકો રીતસરના રામમય થઈ ગયા હતા એવું દેખાતું હતું. ફ્રાન્સની રાજધાની પેરિસની અંદર પણ એક જબરજસ્ત મહારેલી કાઢવામાં આવી હતી અને જય શ્રી રામના નારા સાથે ભારતીય લોકોએ એક મોટી રેલી કાઢી અને એ રેલી પેરિસના એફિલ ટાવર સુધી પહોંચી હતી. મોરેશિયસની અંદર તો ત્યાંની જે ગવર્મેન્ટ છે એણે 2 કલાકની સ્પેશિયલી આ રામ મંદિરની ઉજવણી માટે ભારતીયોને રજા આપી છે. મોરેશિયસની અંદર 48% ભારતીયો વસે છે અને ઇવન ત્યાંના જે પ્રધાનમંત્રી છે એમણે પોતે પણ એક દીવો પ્રગટાવીને રામ મંદિર પ્રત્યે પોતાની શ્રદ્ધા રજૂ કરી હતી.
લંડનની અંદર પણ જબરજસ્ત કાર રેલી કાઢવામાં આવી હતી અને ત્યાં પણ 100 સ્થળોએ પ્રસારણ કરવામાં આવ્યું હતું. બીજી એક સૌથી નવાઈની વાત એ છે અને આશ્ચર્યજનક કે કેનેડા અને ભારત વચ્ચે છેલ્લા કેટલાક સમયથી રાજદ્વારી સંબંધો બગડેલા છે, પરંતુ જ્યારે રામની વાત આવી ત્યારે કેનેડાની અંદર રામ મંદિર ડે ઘોષિત કરવામાં આવ્યો અને કેનેડાની અંદર ગુજરાતીઓ પણ મોટા પાયે વસે છે અને ઘણા બધા ભારતીયો પણ વસે છે, તો કેનેડા પણ આખું રામમય બની ગયું હતું. ઓસ્ટ્રેલિયાની અંદર પણ જબરજસ્ત ઉજવણી કરવામાં આવી છે અને ત્યાં આગળ બધા જે ભારતીયો અને ગુજરાતીઓ વસે છે એ બધાએ ભેગા થઈને એક મોટા પાયે ઉજવણી કરી હતી અને દરેકના હાથની અંદર તમે આપણે દેશમાં બધી જગ્યાએ જે અત્યારે તમે જય શ્રી રામના ઝંડા જુઓ છો એવા ઝંડા તમને ઓસ્ટ્રેલિયા અને વિદેશના બીજા દેશોમાં પણ તમને જોવા મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.